અત્યારે જે બાઉલ ભરી રહ્યા છે તે શ્રોતાજનોના પ્રસાદમાં સવારના નાસ્તામાં આપવામાં આવશે. તો તમે જોઈ શકો છો કે અહીં ગરમા ગરમ ચા પણ બની રહી છે. દાળ ઝેરાઈ રહી છે તે મશીન દ્વારા, અને મશીન જોઈ શકો છો કે જો આ રીતે ડુંગળી અંદર નાખે છે અને નીચે તેની કસુંબર.
આ પંજાબી શાક બને છે, બટાકા, ડુંગળી, ટામેટાનું.
છો કે જે અહીં ભાવિકો માટે મોતીચૂરના લાડુ બની રહ્યા છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ રંગીલું રાજકોટ, કે જ્યાં સદભાવના સેવા ટ્રસ્ટ દ્વારા સરસ મજાની પરમ પૂજ્ય વિશ્વવંદિત સંત શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન થઈ રહ્યું. તો જે કથાની અંદર ભાવિકો લાખોની સંખ્યામાં આવતા હોય છે,
સાધુ જ્યારે બોલતો હોય, પછી સંતવાણીના રૂપમાં હોય કે પ્રવચનના રૂપમાં હોય કે કથાના રૂપમાં, ત્યારે ત્યાં સંસ્કૃતિ નથી હોતી. સાધુની જીભ ઉપર.
તો તેમની માટે પ્રસાદ કેવી રીતે બનાવવામાં આવે છે તેની આપણે સંપૂર્ણ જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને પણ જાણવા મળશે કે જે અહીં ભાવિકો કથાનું રસપાન કરવા માટે આવે છે તેમની માટે રસોઈ કેવી રીતે બનાવવામાં આવે છે. અને મિત્રો, તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરી દેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં જે રસોઈ બનાવી રહ્યા છે તે વિશાળ ડોમ બનાવવામાં આવ્યું છે અને તેની અંદર આપણે જઈએ અને તમામ પ્રકારની માહિતી મેળવીએ. તો ડોમની અંદર જેવા પ્રવેશ કરીએ તો અહીં જે થાળી વાટક્યા તમે જોઈ શકો છો કે એકદમ સ્વચ્છ બનાવી રહ્યા છે. જય સિયારામ. તમે જોઈ શકો છો કે અહીં સુંદર થાળી વાટક્યા સાફ થઈ રહ્યા છે. જય સિયારામ, જય સિયારામ. તો આપણે ત્યારબાદ જોશું કે અહીં રોટલી બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો આ ચૂલું એકદમ પાંચ થી છ ફૂટ તો એની ઊંચાઈ છે ચૂલની, અને તેની અંદર રોટલી બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે એક સાથે સાત થી આઠ થી દસ રોટલી બની શકે એવી તેવા ચૂલા બનાવવામાં આવ્યા છે અને દેશી ચૂલા ઉપર જ રોટલી બની રહી છે. તમે જોઈ શકો છો કે ઘી પણ સારી રીતે ચોપડવામાં આવે છે રોટલીને.
અને અહીં પણ રોટલી બની રહી છે અને ત્યારબાદ એક સાથે ચાર ચૂલોની અંદર રોટલી બની રહી છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ ચૂલો તો જુઓ તમે કેવડી બનાવવામાં આવી છે. બનાવવાનો જે લોટ છે તેમની તમે જોઈ શકો સ્ટોક રાખવામાં આવ્યો છે બાજુમાં. અને આ જે લોટ બાંધવાનું મશીન છે આની અંદર લોટ બંધાઈ રહ્યો છે અને ત્યારબાદ લોટ બાંધ્યા બાદ તમે જોઈ શકો છો કે અહીં નાના નાના પીંડા વાળી રહ્યા છે રોટલી બનાવવા માટે. અને અહીંયા રોટલીનો સ્ટોક રાખવામાં આવ્યો છે જે શ્રોતાજનો માટે પ્રસાદ બનાવવામાં ભાત બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે કેવડા મોટા બાઉલમાં તમે ભાત જે અત્યારે બહાર કાઢી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આની અંદરથી અત્યારે ભાત છે એ બાઉલની અંદર નાખી રહ્યા છે. શકો છો કે અહીં મશીન દ્વારા જે ડુંગળીની કસુંબર બનાવી રહ્યા છે. તો આ રીતે પેલા ડુંગળી અંદર નાખે છે. તમે જોઈ શકો છો કે જો આ રીતે ડુંગળી અંદર નાખે છે અને નીચે તેની કસુંબર આ રીતે આવે છે. તો તમે જોઈ શકો છો કે અહીં ગરમા ગરમ ચા પણ બની રહી છે અને તે પણ એકદમ સ્પેશિયલ દૂધની અંદર બનાવવામાં આવી છે. જો આ ચાની અંદર ઉફાળો પણ આવી રહ્યો છે અને આ બધા જે ભાવિ ભક્તો અહીં સેવા કરી રહ્યા છે તેમની માટે ચા બનાવવામાં આવી રહી છે. તો મિત્રો આપ જોઈ રહ્યા છો જે બપોરના શ્રોતાજનો માટે પ્રસાદ બની રહ્યો છે તેની અંદર જે શાક બનાવી રહ્યા છે તે આપ નિહાળી રહ્યા છો, જેમાં દૂધી દાળનું શાક બની રહ્યું છે અને તેની અંદર તમામ પ્રકારના જે મસાલા એડ કરવામાં આવશે તેની આપણે સંપૂર્ણ જાણકારી મેળવીશું કે તેની અંદર શું મસાલા એડ કરવામાં આવ્યા છે. મિત્રો તમે જોઈ શકો છો કે જે શાક બની રહ્યું છે તેની અંદર જે મરી મસાલા તેમજ સામેથી તમે જોઈ શકો છો કે બટેટા પણ એડ કરી રહ્યા છે. હવે આપ જોઈ રહ્યા છો જે દૂધી દાળનું જે શાક બની તૈયાર થઈ રહ્યું છે તેની અંદર તમામ મસાલા એડ કરી દેવામાં આવ્યા છે અને જે દાળ પણ એડ કરવામાં આવશે. મિત્રો આપણે આગળ જોયું કે પહેલા જે શાક હતું તે દૂધી છે, દૂધી દાળનું શાક હતું ને બીજું છે એ પંજાબી શાક બનાવી રહ્યા છે અને તેની અંદર અત્યારે મસાલા તમામ પ્રકારના જે મસાલા છે તે એડ કરી રહ્યા છે.
હા, એ તો ઓનું કામ કરવા દો બેટા.
અલગ કામ એ કરે, આપણું કામ આપણે કરીએ છીએ.
અત્યારે તેની અંદર જે ડુંગળીની ગ્રેવી છે તે એડ કરી રહ્યા છે.
હલાર તું સાઈડમાં કરે રે. હલાર નોકરી. આ પંજાબી શાક બને છે, બટાકા, ડુંગળી, ટામેટાનું શાકમાં લહણ, ડુંગળી, બટાકા, ટામેટાનું શાક છે. પંજાબી શાક બનશે.
હે, હા, વાંધો નહીં.
હમ
અત્યારે બપોરના પ્રસાદ માટે થ્રી ફેઝ મશીનથી દાળ ઝેરવાનું કામકાજ ચાલુ છે.
મસાલાની અંદર જોશો તો આની અંદર લવિંગ છે, આની અંદર બાદિયા રાખવામાં આવે છે, તજ છે, રાઈ છે, જીરું છે, મરચી છે. તે ટોટલ મસાલા અહીં સામે જ રાખવામાં આવ્યા છે. મોતીચૂરના લાડુ જે શ્રોતાજનો છે તેને પ્રસાદમાં મોતીચૂરના લાડુ આપવાના છે, તો તેની માટે લોટ બાંધી રહ્યા છે, તમે જોઈ શકો છો અત્યારે. આપ જોઈ રહ્યા છો જે ભાવિકો માટે મોતીચૂરના લાડુ બની રહ્યા છે.
ચૂરના લાડુ બને છે. આ પચાસ હજાર માણસોના છે. હવે આ ઘીમાં ફ્રાય થાય છે પહેલા, પછી મશીનમાં ભૂકો થશે, પછી ઘી ઓલી ચાસણીમાં થશે અને મોતીચૂરના લાડુ બનશે. આ મોરારી બાપુની કથામાં બધા લોકો ખાશે. પચાસ હજારથી સાઠ હજાર માણસો ખાશે. આ બધું હાલે છે, ગાંઠિયા હાલે છે, બધું મિષ્ટાન ફરસાણ, દાળ, શાક, ભાત બધું હાલે છે. આજ છે આજે. જય શ્રી રામ.
અહીં જોઈ શકો છો કે સરસ મજાના ગાંઠિયા બનાવી રહ્યા છે ગરમા ગરમ. કેવી રીતે ગાંઠિયા બનાવવામાં આવે છે તે પણ તમે જોઈ લો.
બસ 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 બસ.
જે ટોટલ જે રસોઈ બનાવવામાં આવે છે તે બધા જ દેશી ચૂલોની અંદર જ બધી બનાવવામાં આવે છે. એટલે આજે જે બપોરના પ્રસાદમાં શ્રોતાજનોને જે મોતીચૂરના જે લાડુ આપવાના છે તે તમે જોઈ શકો છો કે ટ્રેક્ટરની અંદર આ જે લારીની અંદર ભરવામાં આવ્યા છે અને ત્યારબાદ તેની બાજુમાં જ બીજું ટ્રેક્ટર છે તેની અંદર જે મોહનથાળ બનાવવામાં આવ્યો છે તે રાખવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે આ જે આની અંદર મોહનથાળ રાખવામાં આવ્યો છે.
મિત્રો, સંપૂર્ણ જ્યારે જે પ્રસાદ હોય તૈયાર થઈ જાય છે ને ત્યારબાદ તમે જોઈ શકો છો કે જે આ ટેમ્પા છે લાઈનમાં, તેની દ્વારા જે કાઉન્ટર ઉપર પ્રસાદ લઈ જવામાં આવે છે. તમે જોઈ શકો છો કે આ બધા જે ટેમ્પા છે તેની અંદર રાખી અને કાઉન્ટર ઉપર લઈ જવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે પૂજ્ય બાપુની કથામાં જે લાખો ભાવિકો તેમનું કથાનું ગ્રહણ કરવા માટે આવતા હોય છે તેમની માટે અહીં સુંદર મજાનો પ્રસાદ બની રહ્યો છે, તેની આપણે સંપૂર્ણ જાણકારી મેળવી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ નિહાળી શકે કે અહીં જે ભાવિકો પ્રસાદ ગ્રહણ કરે છે તે કેવી રીતે બનાવવામાં આવે છે.